નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ક્રિકેટના ગ્રાઉન્ડમાં બોમ્બ બ્લાસ્ટ, એકનું મોત અને ઘણા ઘાયલ, રૂંવાટા ઉભા કરી દેતા વીડિયો વાયરલ. જી હા મિત્રો, પાકિસ્તાનથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જ્યાં ક્રિકેટ મેચ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. જી હા મિત્રો, પાકિસ્તાન મીડિયા એજન્સી ડોન અનુસાર આ ઘટના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતની છે, જે પોલીસનું કહેવું છે કે આ ઘટના યોજનાબદ્ધ રીતે કરવામાં આવી હતી. આ વિસ્ફોટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો ક્રિકેટ ગ્રાઉન્ડમાં વિસ્ફોટ બાદ ચારે બાજુ ધુમાડાઓ હતા અને નાસભાગ થઈ હતી. જી હા મિત્રો, વાત કરીએ તો અહેવાલ અનુસાર આ ઘટના બાજૌર જિલ્લામાં ખાર તહસીલ સ્થિત કોર ક્રિકેટ ગ્રાઉન્ડમાં બની હતી. વિસ્ફોટ બાદ ખેલાડીઓ અહીંથી ત્યાં દોડતા જોવા મળ્યા હતા. એક અઠવાડિયા પહેલાં જ ખૈબર પખ્તુનખ્વાના એક પોલીસ સ્ટેશનમાં ક્વાડકોપ્ટર મદદથી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં એક પોલીસ કોન્સ્ટેબલ અને એક નાગરિક ઘાયલ થયા છે. જી હા મિત્રો, બાજૌર જિલ્લાના પોલીસ અધિકારી વફાત રફીકે પાકિસ્તાન મીડિયા એજન્સી ડોન સાથે વાત કરતા કહ્યું કે આ હુમલાની યોજના મુજબ વિસ્ફોટ કરવામાં આવ્યો હતો. આ હુમલાથી એક વ્યક્તિનું મોત થયું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.